ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
દિવાળી વેકેશન અને ઉનાળુ વેકેશન, આ બે વેકેશન એવા છે જેમાં બાળકોને લાંબી રજા ભોગવવા મળે છે ત્યારે આજથી શાળાઓ ફરી શરૂ થઈ છે. રાજ્યમાં આજથી ચોપન હજાર શાળાઓ શરૂ થઈ છે તો બીજી તરફ સત્ર શરૂ થતાં જ કોલેજોમાં પરીક્ષા યોજાશે. સાથે સાથે તમામ સ્કૂલોમાં બીજા સત્રનો પ્રારંભ થશે અને સ્કૂલોમાં બીજું શૈક્ષણિક સત્ર આજથી ચાર મે સુધી ચાલશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ સાથે જોડાયેલી તમામ મળીને અંદાજે ચોપન હજારથી વધુ શાળામાં આવતીકાલથી નવું શૈક્ષણિક સત્ર શરૂ થશે. અઢારમી નવેમ્બરથી શરૂ થતું શૈક્ષણિક સત્ર આગામી ચાર મે સુધી ચાલશે. પાંચમી મે બે હજાર પચીસથી પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન રહેશે. શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર કરાયેલા એકેડેમિક કેલેન્ડર પ્રમાણે અઠ્યાવીસમી ઓક્ટોબરથી સત્તરમી નવેમ્બર સુધી કુલ એકવીસ દિવસનું દિવાળી વેકેશન જાહેર કરાયું હતું. એકવીસ દિવસનું વેકેશન પૂર્ણ થયા બાદ આજે બાળકો જ્યારે શાળામાં જતા જોવા મળ્યા હતા ત્યારે વેકેશનના માહોલમાં બાળકોના માનસપટ પર છવાયેલો જોવા મળ્યો હતો. બીજી તરફ નાના બાળકો પણ શાળાએ જવા માટે આનાકાની કરી રહેલા જોવા મળ્યા હતા. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.